નમસ્કાર, akashvani. સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચીન દ્વારા અરૂણાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોના નવા નામકરણ સામે ભારતે સખત વિરોધ નોંધાવ્યો. અજાણતા પાકિસ્તાનની હદમાં જતા રહેલા બીએસએફના જવાન ભારત હેમખેમ પરત ફર્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સેનાની ત્રણેય પાંખના અદ્ભુત સાહસ અને સંકલનની પ્રશંસા કરી. ન્યાયાધીશ બી આર ગવઈએ ભારતના બાવનમાં મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે શપથ ગ્રહણ કર્યા અને થાઇલેન્ડ ઓપનમાં ભારતીય ખેલાડી આકાર્શી કશ્યપ અને ઉન્નતિ હુડિયા પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ્યા. સમાચાર વિગતવાર. અરૂણાચલ પ્રદેશમાં કેટલાક સ્થળોને નવા નામ આપવાના ચીનના સતત પાયાવિહોણા અને હાસ્યાસ્પદ પ્રયાસને ભારતે સ્પષ્ટપણે ફગાવી દીધા છે. પત્રકાર પરિષદને સંબોધતા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું, આવા પગલાં સંપૂર્ણપણે અસ્વીકાર્ય છે અને ભારતના સુસંગત અને સૈદ્ધાંતિક વલણના પ્રત્યક્ષ વિરોધમાં છે. શ્રી જયસ્વાલે ભારપૂર્વક જણાવ્યું કે ગમે તેટલા સર્જનાત્મક નામકરણ ભારતના સ્પષ્ટ અને સત્યને બદલી ન શકે અને અરૂણાચલ પ્રદેશ ભારતનું અવિભાજ્ય અને અભિન્ન હિસ્સો છે અને રહેશે. ગત ત્રેવીસ એપ્રિલના રોજ પંજાબના ફિરોજપુર સેક્ટરમાં અજાણતા આંતરરાષ્ટ્રીય સરહદ પાર કર્યા બાદ પાકિસ્તાન રેન્જર્સ દ્વારા ધરપકડ કરાયેલા બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફના જવાન પૂર્ણમકુમાર શો આજે સવારે પાકિસ્તાનથી પરત ફર્યા છે. બીએસએફના સૂત્રોએ અમારા જલંધર સંવાદદાતાને આ ઘટનાની પુષ્ટિ કરતા જણાવ્યું કે શ્રી પૂર્ણમકુમાર અમૃતસરમાં અટારી જોઈન્ટ ચેકપોસ્ટ દ્વારા સોંપવામાં આવ્યા હતા. સોંપણી શાંતિપૂર્ણ રીતે અને સ્થાપિત પ્રોટોકોલ અનુસાર કરવામાં આવી હતી. જ્યારે અટકાયત કરવામાં આવી ત્યારે તેઓ સરહદ પર કામ કરતા ખેડૂતોનું રક્ષણ કરવાની ફરજ બજાવતા હતા. ભારતના Chief of Defence Staff C D F અને સૈન્યની ત્રણેય પાંખોના વડાઓએ રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી હતી. આ બેઠકમાં Chief of Defence Staff General Anil Chauhan, લશ્કરના વડા ઉપેન્દ્ર દ્વિવેદી, હવાઈદળના વડા એર ચીફ માર્શલ એપી સિંહ અને નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ઓપરેશન સિંદૂર વિશે માહિતગાર કર્યા હતા. સોશિયલ મીડિયા સંદેશમાં રાષ્ટ્રપતિએ સશસ્ત્ર દળોની બહાદુરી અને સમર્પણની પ્રશંસા કરતા જણાવ્યું કે આતંકવાદ સામે ભારતના પ્રતિભાવને સફળ બનાવવામાં સંરક્ષણ દળોએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. પંજાબમાં ઝેરી કેફીદ્રવ્ય પીવાને કારણે મૃત્યુ પામનારોની સંખ્યા વધીને ત્રેવીસ થઈ છે. હોસ્પિટલમાં દાખલ તેર લોકોની હાલત હજુ ગંભીર છે. અમૃતસરના સિવિલ તબીબ ડોક્ટર કિરણદીપે આ અંગે જણાવ્યું કે મજીઠા અને થ્રેવાલ વિસ્તારના સાત ગામમાં ઘરે ઘરે જઈને તપાસ કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડોક્ટર અજય કુમારને સંઘ લોક સેવા આયોગ યુપીએસસીના અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે. કાર્મિક અને તાલીમ વિભાગના જાહેરનામા અનુસાર ડોક્ટર કુમારનો કાર્યકાળ તેઓ કાર્યભાર સંભાળશે તે દિવસથી શરૂ થશે. ડોક્ટર કુમાર કેરળ કેડરની ઓગણીસો પંચ્યાસીની બેચના નિવૃત્ત ભારતીય વહીવટી સેવા અધિકારી છે. તેમણે અગાઉ ઓગસ્ટ બે હજાર ઓગણીસથી ઓક્ટોબર બે હજાર બાવીસ સુધી સંરક્ષણ સચિવ તરીકે સેવા આપી હતી.
ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ આજે દેશના બાવનમાં મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે શપથ ગ્રહણ કર્યા. રાષ્ટ્રપતિ ભવન ખાતે આજે સવારે યોજાયેલા વિશેષ સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શ્રી ગવઈને શપથ લેવડાવ્યા હતા. ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ ગઈકાલે નિવૃત્ત થયેલા ન્યાયમૂર્તિ સંજીવ ખન્નાનું સ્થાન લીધું છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય મંત્રીઓ અને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ શપથ ગ્રહણ સમારોહ યોજાયો.
मैं।
मैं भूषण रामकृष्ण गवई, जो भारत के उच्चतम न्यायालय का मुख्य न्यायमूर्ति नियुक्त हुआ हूं, सत्यनिष्ठा से प्रतिज्ञान करता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. બેંકોકમાં યોજાયેલી થાઇલેન્ડ ઓપનમાં આજે સવારે ભારતીય ખેલાડી આકર્ષી કશ્યપ અને ઉન્નતિ હુડ્ડા પ્રભાવશાળી જીત સાથે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ્યા છે. મહિલા સિંગલ્સ રાઉન્ડ ઓફ બત્રીસમાં આકર્ષી કશ્યપે જાપાનના કાઓરુ સુગિયાઓ સામે વિજય મેળવ્યો હતો, જ્યારે ઉન્નતિ હુડાએ ત્રણ રમતના બીજા તીવ્ર મુકાબલામાં થાઇલેન્ડના થામોનવાન નિતિત કરાઈને હરાવ્યા. પુરુષોની સિંગલ્સમાં બત્રીસમા રાઉન્ડમાં વિશ્વના અઢારમા ક્રમાંકિત ખેલાડી લક્ષ્ય સેનનો વિશ્વના ચોત્રીસમા ક્રમાંકિત આયર્લેન્ડના ખેલાડી નાથ ન્યુગેન સામે પરાજય થયો હતો. બિહારમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આવતીકાલે સમાપન થશે. ચોથી મેથી શરૂ થયેલી આ રમતોનો આજે અગિયારમો દિવસ છે. મહારાષ્ટ્રએ આજે સવારે એક સુવર્ણ અને એક રજત ચંદ્રક જીત્યો. આ સાથે જ તે પોઈન્ટ ટેબલમાં ટોચના સ્થાને છે. સાંભળીએ આ અંગે અમારા સંવાદદાતા મુકેશ કુમારનો અહેવાલ.
खेलो इंडिया यूथ गेम्स में दसवें दिन महाराष्ट्र ने सौ पदकों का शानदार आंकड़ा पार कर लिया है। छियालीस स्वर्ण और अड़तीस रजत पदकों के साथ एक सौ बीस पदक जीतते हुए महाराष्ट्र पदक तालिका में शीर्ष पर बना हुआ है। उन्नीस स्वर्ण और नौ रजत सहित बयालीस पदकों के साथ पदक तालिका में राजस्थान दूसरे तथा सत्रह स्वर्ण और तेरह रजत सहित सत्तावन पदकों के साथ हरियाणा तीसरे स्थान पर है। पदक तालिका में कर्नाटक चौथे स्थान पर है। समापन समारोह के साथ कल बिहार में खेलो इंडिया यूथ गेम्स संपन्न होंगे। इसके अलावा सैफ अंडर उन्नीस फुटबॉल चैंपियनशिप में मेजबान भारत ने कल अरुणाचल प्रदेश के यूपिया में नेपाल को चार शून्य से हराते हुए ग्रुप बी में शीर्ष स्थान हासिल कर लिया है। शुक्रवार को सेमीफाइनल में भारत का सामना ग्रुप ए के उपविजेता मालदीव से होगा। उधर बैंकॉक में आज थाईलैंड ओपन बैडमिंटन प्रतियोगिता में भारत के लक्ष्य सेन, प्रियांशु राजावत, उन्नति हुडा, मालविका बंसोड़ और महिला डबल्स में गायत्री गोपीचंद और त्रिशा जॉली की जोड़ी अपने अभियान की शुरुआत करेगी।
ફૂટબોલમાં યજમાન ભારતે ગઈકાલે અરૂણાચલ પ્રદેશના યુપિયામાં નેપાળને ચાર શૂન્યથી હરાવીને સાફ અંડર નાઇન્ટીન ચેમ્પિયનશીપના ગ્રુપ બીમાં ટોચનું સ્થાન મેળવ્યું હતું. રોહેનસિંહ યાપા માયુમે બે ગોલ કર્યા હતા, જ્યારે ઉમંગ ડોડમ અને ડેની મૈતેઈએ એક એક ગોલ કર્યો હતો. ભારતે દરેક હાફમાં બે બે ગોલ કર્યા હતા. ભારતે બે મેચમાં છ પોઈન્ટ અને બાર ગોલના અંતર સાથે ગ્રુપ સ્ટેજનું સમાપન કર્યું. ત્રણ પોઈન્ટ સાથે નેપાળ પણ ગ્રુપમાં ઉપવિજેતા રહ્યું. શુક્રવારે સેમીફાઇનલમાં ભારતનો સામનો ગ્રુપ એમાં બીજા ક્રમે રહેલા માલદીવ સામે થશે, જ્યારે ગ્રુપ એના વિજેતા બાંગ્લાદેશનો સામનો નેપાળ સામે થશે. કેનેડાની સરકારમાં ભારતીય મૂળના સાંસદોનું મહત્વ વધ્યું છે. કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્નેએ તેમના નવા મંત્રીમંડળમાં અનિતા આનંદને વિદેશ પ્રધાનના મહત્વના પદ પર નિયુક્ત કર્યા છે. તેમણે મનિંદર સિદ્ધુને આંતરરાષ્ટ્રીય વેપાર મંત્રી તરીકે અને ભારતીય મૂળના બે અન્ય લોકોને મંત્રીઓની સમકક્ષ એવા રાજ્ય સચિવ તરીકે નિયુક્ત કર્યા છે. અઠ્યાવીસ મંત્રીઓના નવા મંત્રીમંડળની જાહેરાત કરતા કાર્નેએ નવા વિચારો, સ્પષ્ટ ધ્યાન અને નિર્ણાયક પગલાં લેવા સૂચના આપી હતી. બાંગ્લાદેશના અગ્રણી દૈનિક પ્રથમ આલોના અહેવાલ અનુસાર બાંગ્લાદેશમાં પાકિસ્તાનના હાઈકમિશનર સૈયદ અહેમદ મારૂખ અચાનક રજા પર ઉતરી ગયા છે, જેના કારણે રાજદ્વારી વર્તુળો અને સોશિયલ મીડિયામાં વિવિધ અટકળો શરૂ થઈ છે. સૈયદ મારૂફ અગિયાર મેના રોજ સવારે ઢાકાથી દુબઈ થઈને ઇસ્લામાબાદ ગયા હતા. મંગળવારે પ્રથમ આલો સાથે વાત કરતા વિદેશ મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીના જણાવ્યા પ્રમાણે તે જ દિવસે ઢાકામાં પાકિસ્તાન હાઈકમિશને બાંગ્લાદેશના વિદેશ મંત્રાલયને તેમના પ્રસ્થાનની ઔપચારિક જાણ કરી હતી. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ મણિપુરના પ્રતિબંધિત આતંકવાદી જૂથો સાથે સંકળાયેલા બે લોકોની ધરપકડ કરી છે. ગયા વર્ષે નવેમ્બરમાં મણિપુરના જીરીબામ જિલ્લામાં એક મહિલાની ક્રૂર હત્યા અને મકાનોને સળગાવીને અને લૂંટમાં સંડોવણી બદલ આ ધરપકડ કરી હોવાની એનઆઈએ માહિતી આપી હતી. કેન્દ્રીય રમતગમત અને યુવા બાબતોના મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ યુવાનોને સલામતી અને દેશ માટે વિવિધ સેવાઓ સાથે જોડાવા પર ભાર મૂક્યો. ગઈકાલે રાષ્ટ્રીય સેવા યોજનાના અધિકારીઓની બેઠકને ઓનલાઈન સંબોધતા શ્રી માંડવિયાએ વર્તમાન વૈશ્વિક પડકાર મામલે સેવાને નવી રીતે વ્યાખ્યાયિત કરવાનો પણ ઉલ્લેખ કર્યો. તેમણે રાષ્ટ્રીય સેવા યોજનાના સ્વયંસેવક તરીકે પણ પોતાનો અનુભવ જણાવ્યો. મહારાષ્ટ્રના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ચંદ્રકાંત પાટીલે જણાવ્યું કે રાષ્ટ્રીય સેવા યોજના સાથે જોડાયેલી યુનિવર્સિટીમાં ભણતા યુવાનો અને વિદ્યાર્થીઓએ નાગરિક સંરક્ષણ યોદ્ધા તરીકે my Bharat portal પર નોંધણી કરાવવી જોઈએ, જેથી દેશની સેવાનું સપનું પૂર્ણ કરી શકાય. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચીન દ્વારા અરૂણાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોના નવા નામકરણ સામે ભારતે સખત વિરોધ નોંધાવ્યો. અજાણતા પાકિસ્તાનની હદમાં જતા રહેલા બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફના જવાન ભારત હેમખેમ પરત ફર્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સેનાની ત્રણેય પાંખના અદ્ભુત સાહસ અને સંકલનની પ્રશંસા કરી. ન્યાયાધીશ બી આર ગવઈએ ભારતના બાવનમાં મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે શપથ ગ્રહણ કર્યા. અને થાઇલેન્ડ ઓપનમાં ભારતીય ખેલાડી આકર્ષી કશ્યપ અને ઉન્નતિ હુડા પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા.
આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.